હા ભાઈ, તું દયા જા. ફોટો પાડીએ વીડિયો બંધ કરીને. કેવોક આવશે?
ના, ઠેકડો ને.
ખિસ્સામાં તો નથી.
Online કરી દે અહીંયા.
Online હાલે અહીંયા?
હા.
હાર્દિક?
રાણાને કોણ ના પાડે?
રાણી. બીજું કોણ?
ભાઈ, શેમ્પુ આપો તો.
પણ આમાં તો ગાંધી બાપુ જ નથી.
આ સાગર છે ને, આમ બેસીને આવ્યો અહીંયા.
હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? મજામાં જ હતો, કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. ને હું જાઉં છું ગામમાં, તો દયાને આપણે બેનને લેવા જવાનું છે. મારા ફોઈની વાડીએ છે ને, તો મારે ગામમાં જવું પડશે. એટલે વાડીએ રહીએ તો હવે દવણું તો લઈ જ જવું પડશે ગામમાં, એમાં તો શંકાને સ્થાન છે જ નહીં. તો ધીરું લઈ લે દવણું. તારી બાજુ કેમેરામાં તને શું વાંધો છે? તો આ છે ને, આ દવણું ન કહેવાય, આને છે ને ઘઉં કહેવાય. એ પછી દળાઈ જાય ને પછી દવણું કહેવાય. આગળ મૂકીને સાઈ. બધી બાજુના કામ અમારે કરવા પડે. હવે અમારા દિવસો આવી ગયા.
પછી આવા દિવસો આવી ગયા. પછી વાંધા પોતા, પછી વાંધા પોતાય કરવાના છે.
હજી વાર છે, આવશે મજા. પછી થોડો હું કરું યાર.
વાંધા પોતાય કરવા છે.
પછી એને છે ને એક્ટિવા લઈ દે, એ કાયમ લઈને જાય. ઓકે, હવે આવું વેલો વેલો હાર્દિક આવે આગળ આવ્યા. અત્યારે આપણે સહદેવની ત્યાં જાય, કેમ કે ત્યાં છે ને એને પથ્થર ચડાવવાના હતા, તો અહીંયા ચડાવી દીધા. ને બાજુમાં પાણી હાલે છે મગમાં, કે આ રોણાજવાળાનું ખેતર છે. આપણે એ બાજુ જઈએ, કેમ કે આમાં છે ને વીડિયો અપલોડ થાય છે અને સ્પીડ નથી આવતી વાડીએ. તો અહીંયા ઘડીક ઉપર અહીંયા બેઠીએ ને તો સ્પીડે આવી જાય ને વીડિયો અપલોડ થઈ જાય. એટલે હાલતા હાલતા જાય છે. 56% થયું છે, તો વહેલું વહેલું થાય અપલોડ, વીડિયો મૂકી દઈએ. કરતા આવે છે રાણો. નવી ગાડી લઈને જવાય ને. હા ભાઈ, તું દયા જા. તો શેતન દૂધ દેવા. તું ન્યા ને ન્યા ઊભો રહે, હું તારો ફોટો પાડી દઉં પછી. ઠેકડો માર નહીં એકવાર. તો સહદેવ આગળ ઠેકડો મારીને તમને બતાવશે કે કેવી રીતે સ્ટન્ટ થાય. ફોટો તો હું પાડી લઉં, ઊભો રહે ને. તો આપણે પેલા સહદેવનો ફોટો પાડીએ વીડિયો બંધ કરીને, કેવોક આવશે. તો અહીંયા છે ને એમ કે છે જનાવર છે, જનાવર એટલે કે સાપ છે. તો અત્યારે દેખાતું નથી, એમ કહે છે કે મોટરની આજુબાજુ ક્યાંક રખડે છે. હાલ જોવું.
બધું કહેવું પડી.
ખીહેવી હું એમાં કે ધ્યાન રાખજે કવડે બળે ને ડાયરો રે વડનગર.
ડાયરો કરીએ પછી બધું કરીએ.
હા, તો વાંધો નહીં. હાલ ઉપર હું આ ઊભું ને ત્યાંથી એક મસ્ત વીડિયો ઉતારી દેશે હો.
હું જાઉં.
ઠેકડો માર.
મારો મોબાઈલ છે ને, જો એટલો વિડીયો થયો, કેટલો થયો? એમબીમાં સ્પીડ આવે, 72 થયું. 2-2 એમબીની સ્પીડ આવે ને હું જાઉં વાં. હાલે હાલો, હું જાઉં છું. ચાલુ રે.
લે, એવું છે, ચાલુ રાખવાનું.
પછી હું કહું ને જોજો કે પગ પગમાં નાગીની સોટી.
એની જો દેખાય છે ત્યાં.
ये हमारा साम्राज्य, मैं यहाँ का सैकान सिकरे शिकारी।
ના, ઠેકડો ને ત્યાં.
હા, ઠેકડો. એક ઓલો ઊભો મોબાઈલ છે ને, હવે ઈ વિડિયો બંધ કરી દે.
હાલ ફોટ.
છે માણસો નજી થાલા ફોર રીઝન છે ને.
થાલા તો હારી ગઈ છે, લેવા તો નીરી ગઈ.
તો આપણે હાર્દિક છે ને, એ થાલાનો બહુ મોટા મોટો ફેન છે.
તો થાલા તો લીધો હતો.
હા, એ થાલા અત્યારે અંદર બાંધી દીધા છે આપણે ઢાળિયામાં.
સ્ટેડિયમમાં ના, એક બોલ સ્ટેડિયમમાં ખોવાઈ ગયો તો બીજો બોલ આવે ને.
હા, પણ ખોવાય તો આવે ને, ન ખોવાનો હોય તો ના.
હા, બાકી
બાગડ બિલ્લા ઇધર બેઠા હે, દેખો માસૂમ. આ હીરામાં જવું કે હું કરવા જવું કે ખબર પડતી નથી. તો બૂટ પહેરે અટાણે લે. તો
સબ
સરમરિયા આવતા હે. બાપા બાપા, તો શૂઝ તો છો સહદેવના. આ મારા જ છે, જો કે મારા જ છે.
ના નહીં, નવા લેવા છે તો ટાઈમ લાગશે 5 વર્ષ.
તો આપણે તૈયાર થઈ ગયા ને આપણે પહેરવાના છે ચપ્પલ, કેમ કે આપણે બૂટ બૂટ કાંઈ પહેરવાની જરૂર છે એને. તો શેતન પણ બૂટ પહેરે છે. જો અત્યારે બૂટની કાંઈ જરૂર જ નથી, તો એ બૂટ પહેરે. હાલો ફટાફટ તૈયાર થા.
હા, હવે બંધ કર.
હાલો બંધ કેમ કરે? પહેરની બૂટ તો પહેર લે ની હાલની.
એક મિનિટ, એક મિનિટ.
હા, હું ગાડી લઈ તો મોબાઈલ
ઓવર. હા, તો ગાડી લઈ લે, ગાડી.
શેતન તૈયાર થઈ ગયો, તું થા ની હાલની તૈયાર.
હા, હું બંધ છે. શું લે,
તો હવે જાવું. મારો રેવા દે જા બૂટ. એ મારા બૂટ રેવા દેસી તો
તારા નથી લા, મોજા ગોતું.
શોખ સજી ગોતે હે ને લેટ થાય એ, કેમ કે ઓલો હાર્દિકની ગામમાં આવી ગયા.
ઉપર.
આપણે પેલા ગાડી લઈ લઈએ આપણી મારુતિ સુઝુકી. સ્ટાર્ટ કરી દીધી અને હવે નીકળીએ હે. મોબાઈલમાં ચાર્જિંગ ઓછું છે મારે તો, હું થાય કોને ખબર. લગભગ વહેલા વહી આવશું.
હજી તો અહીંયા બૂટ નથી પહેર્યા. ડાયરામાં ઉડાડવા નથી લેવાના?
ઉડાડવાના છે ને.
ક્યાં છે?
એ તો Online કરી દે અહીંયા.
ખિસ્સામાં તો નથી? Online હાલે અહીંયા?
હા.
એટલે હાલો.
pareshdan ગઢવીની.
તો શેતનને બધી ખબર હોય. તો સહદેવને બે તૈયાર થઈ ગયા. હાલો, સહદેવને પકડાઈ દે મોબાઈલ.
ચલો.
બેસી જાવ.
ચલો. પૈસાનું બેગ મેં પાછળ લીધું.
અરે બધે
ये रास्ता बहुत डेंजर है अपनी वाड़ी का.
અરે બધે અમે આવ્યા છે ગામમાં, પહોંચી ગયા.
બી દેતું. કેમ કે હાર્દિકનો ફોન આવ્યો કે તમે પેલા ગામમાં આવો.
હા, ગામમાં આવો પેલા. તો પેલા ગામમાં જઈએ. અને ભાઈ માવો લે અહીંયા સડાઈ દે.
તો મોરે મોરે.
હું હાર્દિકભાઈ.
આવો આવો, સોલા હું સારું.
પેપ્સી એક લેવાની. સારું ને? ઘણા દિવસો પછી દેખાણા. પેપ્સી ખાવાના નાના નાના છોકરા. હા, બે સલિયાવાળા બનાવી દે ને.
આની દુકાનમાં હલ્લા બોલ કરી દીધું, કેમ કે સોડા પીવી. એટલે આમાં તો આઈસ્ક્રીમ છે, તો સોડા હશે આમાં. એ ગોટી હો પક્કા, ગોટી સોડા. આ ઈ નથી પીવી એલા ફીસ કે નહીં એ પીસ.
એપલ લવ.
એપલ લો. આપણે કઈ પીવાની છે? આપણે ગોટી સોડા પીવાની.
આપણે ગોટી સોડા નથી, પૂરી થઈ ગઈ.
તો પક્કાની દુકાનમાં હલ્લા બોલ કરીને આ ભાઈ જો પીવા વળગી ગયો. મારા હાટું તો લે લાગે પક્કા. એ આ લઈ લે ની હાર્દિક પી. હા, એ પી. મજા આવે? સહદેવને કઈ પીવી છે તો પૂછતો.
મસાલો લેવા જો.
હાદી પી હું લાઈવની કસાને ક્યાં ખોટ છે. આ છે અંબુજાનો માલિક રાજા ગેમ.
રાજા ગેમનો તો ખુલ્લો વિરોધ છે, ખુલ્લો એટલે ખુલ્લો, જેને પાણી
આને સાલી લેવાના છે કો. બાપા બાપા.
લાવજો લા.
અરે હાલ જલ્દી કર.
કોઈ આવવાનું ગમે
આ ઉભો આવે. શેતનથી ઢાંકણું નહીં દેવાય શેતન.
દઈ દે.
આ તો ઢાંકણું દેવાય ગયું. ને હજી આ છે ને એમને એમ ભરેલ જ પડી. આને ઢાંકણું ખોલ્યા જેવું નથી. આખી જલજીરા જલજીરા છે.
બસ જલજીરા એટલી ઓવરલોડ નાખી.
આને તો ભરાઈ ગયું.
अब देखना इसका प्रेशर।
સેટું રાખો. તે ઉડી ગયા.
ये देखो, ये ऊपर चढ़ जाती है, हम सभी नीचे उतर रहे हैं।
તો એ
આળી સિસ્ટમ છે જો તો આડી જો.
તો આ બધી તો પીવાનું ચાલુ કરી. હાર્દિક હાર્દિક હાદી સોડા નથી પીતો, એ ના પાડી માતાએ.
તો આપણે કરો.
મારી પાસે માતા જ નથી.
કયા માતા?
રાણાને કોણ ના પાડે?
રાણી બીજું કોણ ના પાડે રાણા?
હા.
રાણી જ નથી. આ રાજાને ગમે રાણી, પણ રાણી જ નથી.
ના મજા.
તહેવાર પણ આવશે. એ એલા આ તો
સાગરભાઈ હવે સોડા પીવાનું શરૂ કર્યું કે?
ઓહો ઓહો, શેતન, હું પકા હું કહેવાય યુટ્યુબર.
પકા અમારો હીરો. ભાઈ, શેમ્પુ આપો તો.
પણ આમાં તો ગાંધી બાપુ જ નથી.
ગાંધી બાપુ નાવા બેઠા, અહીંયા જ મને મોકલ્યો.
સિલેક્ટેડ જ આવી. જો હદો બેહી જાવ મોબાઈલ લઈને. ભાઈ, એમ નહીં, ડાયરામાં જાવ તો લોફર માણસ કેમ પહેરે?
અરે, લોફરીમાં સંપલ છે ને ધોયા હતા એટલા માટે. બાકી લોફરનો મને શોખ જ નથી.
લોફરી
તો કેતન હે, હાર્દિક, સહદેવ, ચેતન ને હજી એક ગાડી ગઈ ને એસકે વાઢેર.
બનાવો તો ચશ્મા બસમા જોઈએ એવું.
ચશ્મા રાતે થોડી હોય.
અરે, મજા આવે.
તો અમે જાય છે, બે ગાડી છે, એક હાર્દિક વાળી.
અને
તો કેતનને હજી વાતચીત હાલે કે શું કરવાનું છે, શું નહીં. ઓલો માવો તો બને, તો એક માવો બનાવી નાખે મીઠો, પછી નીકળીએ. હવે વાર શું છે અદા, વાર શું છે?
હાલો હાલો, હવે જાય.
તો રાણો રાણાની રીતે ને અમે ઘડીક ગામમાં બેઠા, પછી જઈએ. તો ભલે આટા મારે છે ગામમાં, ગાડીઓની ધ્યાન રાખજો, બાકી લગભગ ઉરાવી દે.
એમાં
ગાંડીગીરનો હાવજ રાજભા ગઢવી. હે,
હાલો, હું આવું. તમારે જશે કે
welcome to Honda. ને હજી માવો આપણો બન્યો નથી, માવો બનવામાં બહુ વાર લાગે છે યાર. આમ હોય
હું માવો નહીં ખાતો, એ માવો હું નહીં ખાતો.
હાથી તું થોડો ખા, તું તો રાણો છે.
બાકી તું કહેતો હતો ને કેટલીક વાર, કેટલીક વાર આગળ લાગશે વાર પણ મજા
આવશે. બાકી જેનામાં ત્રેવડ હોય
વય આવે મોરે મોરો.
એ આકડી લાગીએ મોરે મોરો સારા નીકળી.
આ તો આજ સમય નબળો છે મારો ભાઈ.
કાલ
હાલવા દે ને એકવાર બ્લોગ તો હાલવા દે.
બાકી બગલ પસાતા કે 3 કરોડ નીકળે તો સીતા હોય.
કાલ ભગવાન આમું જોહે ને કા કાલ ભગવાન
કાલ ભગવાન આમું જો હે ને આપણા બ્લોગ હાલી ગયા.
ઓલી રાજા ગેમ વાળું તો બેન
તમારા ઉપર ટ્રસ્ટ કરીને બેઠા હોય અને એ તમને જોઈ ને ગેમ રમે, એના હિસાબે તમે એવું ના કરો, કોઈ પણ એવી જાહેરાત ન કરો.
સુનો વધી ગયો.
આમાં ખાસ જેને બરબાદ થવું હોય ને એ ગેમ રમે.
બરાબર, તમે પછી બિઝન કે
બાકી મૂકો નહીં પણ કોણ ના પડે. 49માં 3 કરોડ આવે ઠીક છે, નકર જાય 49 જ. હારી ટીમ મૂકજો તો એ પણ આવી જાય.
તેવું કઈ નથી, થાર મોટા પાયે.
એમ.
હા,
તો ઓલું નહીં મૂકતો, નકર મને ઇજ્જત વિનાનું કરાવે.
બાકી લેવાની જ છે, ભલે ડખો થઈ જાય.
હાલે ભાઈ જાય.
હાલો હાલો, તો અમે નીકળી ગયા વડનગર જવા, ડાયરો જોવા.
સાગર ને હાર્દિક આગળ નીકળી ગયા.
સાગર ને કેતન બે આગળ ગયા ને હું ચેતન ને સહદેવ ત્રણે હવે પાછળ જાય. ટુ વ્હીલરમાં જ જાય તમે. હવે ત્યાં જઈને મળીએ. જો આ છે અમારો નિશાન.
તો અમે નીકળી ગયા. તો અમે પહોંચી ગયા રોણાજ પેટ્રોલ પંપે. તો હવે આપણી ગાડીમાં નખી લઈએ થોડુંક પેટ્રોલ, કેમ કે આપણી ગાડીને લાગે ભૂખ. ને આ સાગર છે ને આમ બેસીને આવ્યો અહીંયાથી,
ત્યારે થઈ ગઈ.
એ
અને હું કામ આમ બેઠો ને એનું કારણ છે કે એને વિડીયો કોલ ચાલુ હતો,
કઈ નતું ભાઈ, એ બધી ખોટું બોલતો અમારે.
એ કે વિડીયો કોલ ભાઈ કે હા,
એટલે પાછળથી લાઇટ પડે ને એના માટે એ પાછળ બેઠો હતો.
તમે પણ આમ બેઠજો પછી આપણે.
પણ ત્યારે હું છે અવાજ આવતો હતો ને એટલે વિડીયો ન બનાવી ગયો.
બાકી તમે બનાવી
હવે હું થોડો બેઠ, મને પ્રૂફ જોઈએ કે વિડીયો કોલ ચાલુ હતો.
બાકી ભાઈ છે ને નહીં ભાઈ, આગળ અહીં પ્રૂફ હતું જ, આમાં છે જ પ્રૂફ, એમાં ખોટા નથી બોલતા.
તે મારી પાસે પ્રૂફ છે, પ્રૂફ છે મારી પાસે.
તો વહી આવજો સિસ્ટમના દીકરા.
તો આપણે ગાડીમાં પેટ્રોલ નાખી દઈએ.
હે હાર્દિક, તો સિસ્ટમના દીકરા તમે વહી આવજો હવે.
સાગર કેટલા નાખતો?
નહીં એમ વાત નથી, જો આમાં આપણી ગાડીમાં પેટ્રોલ નાખી દીધું. આ આંકડા પડે 500 તો નથી નાખ્યું, 100નું નાખી.
કેટલા નાખ્યું? 500 નું.
ટાંકીમાં ફૂલ જેવું નથી થયું, પણ થઈ ગયું થોડું ઘણું.
તો હાર્દિક
આમાં તો છે હવે પાર્સલ જેમ આવો યાર. હવે આ બે જો અહીં ગાડીમાં હવે હીરો જેવા લાગ્યો તું તો કરી.
હાર્દિક ને ઇન કર્યું જો. હાર્દિક ક્યાં અમારે ખબર નથી પડતી એમ. પરણવા જાય કે ડાયરો જોવા જાય? ઇન શું કામ કર્યું?
એ તો
સેટો રે, સેટો રે, ઇન શું કામ કર્યું? એ હા
ઇન કરવાનું કારણ હું તમને કહું કે ફોર્મલ કપડાં હતા
નહીં નહીં, સમુદ્ર ગ્રાઉન્ડ છે પાછું.
હા,
અને શર્ટ છે ને સેજ લંબાઈમાં જ હોય, એટલા માટે અનકમ્ફર્ટેબલ ફીલ થતું હતું, એટલે ઇન કર્યું. બાકી કોઈ બીજું રીઝન નથી.
તો લો
બાકી વિડીયો કોલમાં મેં બેઠો હતો
જાવા દો ને યાર, તમે યાર આવા મને તો.
એમ કે.
હાલો, આમાં મારી કાઠે છે એટલે ઊભા તો નથી, તો આપણે સહદેવને મોબાઈલ દઈ હાર્દિક ને દીધે.
હાલ તો હવે આપણે છે ને ત્યાં વડનગર છે ને ડાયરામાં જ મળીએ.
હા ત્યાં ઓકે. હાલો તો હાલો, તમે ગાડી હાકો, હું ને કેતુ બે આમાં જઈએ. મોબાઈલ તાર જોઈએ?
હા, કે ને સાગર તું રાખની અત્યારે.
હાલો ચાલો, તમે ઉપડો, અમે બે આવીએ.
ચાલો. હાલ હા કે.
હાલો.
લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં પીળા મોર બોલે મારી ખોડલના રાજમાં. તમે રંગે રમો, સંગે રમો.